ચોમાસામાં ખેડૂતો શાકભાજીની ખેતી કરીને સારી એવી ઉપજ મેળવતા હોય છે, પણ ખેડૂતોને ખબર નથી હોતી કે ખેતરમાં કઈ શાકભાજી ઉગાડી લાખોમાં ઉત્પાદન મેળવી શકાય અને કઈ શાકભાજીમાં કેટલો નફો મળે છે. શાકભાજીની ખેતી તમને ઓછા ખર્ચે વધુ નફો આપી શકે છે. ખેડૂત મિત્રો, ચોમાસામાં મુખ્ય કઈ શાકભાજી કરી શકાય, કઈ વેરાયટી વાવવી જોઈએ, કેટલું ઉત્પાદન મળે, કઈ બાબતોનું ધ્યાન રાખવું, ખેતર કઈ રીતે તૈયાર કરવું, આ બધી જ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. હું છું રુચિતા પટેલ, તમે જોઈ રહ્યા છો કૃષિ સંબંધિત જાણકારી Mahakal Agro Gujarati ચેનલ પર. ખેડૂત મિત્રો, પહેલા જોઈએ રીંગણની ખેતી વિશે. રીંગણની ખેતી ગુજરાતમાં મુખ્યત્વે ચોમાસામાં ધરું રોપણ કરવામાં આવે છે. ખેડૂત મિત્રો, હવે થશે કે ધરું રોપણ માટે કેવા પ્રકારની જમીન જોઈએ અને કેવી રીતે રોપણી કરવી. સારી ફળદ્રુપતાવાળી, સારા નિતારવાળી, પાણી નિતાર સારું હોય અને નીંદણ મુક્ત જમીન હોવી જોઈએ. 1 હેક્ટરની ફેર રોપણી માટે બિયારણ માટે જોઈએ તો બીજ દેશી હોય તો 600 ગ્રામ પ્રતિ 100 ચોરસ મીટર પ્રમાણે વાવણી કરવી જોઈએ અને જો તમારું બિયારણ હાઇબ્રિડ હોય તો 300 ગ્રામ પ્રતિ 100 ચોરસ મીટર પ્રમાણે વાવણી કરવામાં આવે છે. બીજની માવજત માટે વાત કરીએ તો 5 ml પ્રતિ 10 લીટર પ્રમાણે ઇમિડાક્લોપ્રિડ 48% એફએસનો પટ આપી વાવણી કરવી. હવે જોઈએ ક્યારા કેવી રીતે કરવા. 4થી 5 મીટર લંબાઈ, 2થી 2.5 મીટર પહોળાઈ અને ઊંચાઈ અડધા ફૂટ જેટલી રાખીને ક્યારા તૈયાર કરવા. હવે બીજો પાક જૂન મહિનામાં ડુંગળી પણ લઈ શકાય. હવે વાત કરીએ ડુંગળીની ખેતી વિશે. ડુંગળી પોટાશ તત્વ ધરાવતી મધ્યમ કાળી ભરભરી જમીનમાં રોપણ કરવાથી ઉત્પાદન મળે છે અને જોઈએ એવી ગુણવત્તા મળી રહે છે. ડુંગળીની મુખ્ય વેરાયટી તરીકે નાસિક 5, 3 એંગ્રી ફાઉન્ડ, ડાર્ક રેડ, અરકા, કલ્યાણ વગેરે જેવી વેરાયટી છે. જો તમે 1 હેક્ટરમાં વાવેતર કરવાનું વિચારી રહ્યા છો તો 4થી 4.5 ગુઠા જમીન પર 8થી 10 કિલો પ્રતિ હેક્ટર પ્રમાણે બીજથી ધરું તૈયાર કરવાનું રહેશે. ઉત્પાદન સારું મેળવવા અને ડુંગળીની ગુણવત્તા સારી મેળવવા માટે 2 ટન છાણિયું ખાતર નાખીને જમીનની માવજત કરી શકાય છે. હવે જોઈએ કે ડુંગળીના ધરો વાવણી માટે ક્યારા કઈ રીતે બનાવવા. 3થી 4 લંબાઈ અને 1થી 1.25 મીટર પહોળાઈ રાખીને ક્યારા બનાવી ડુંગળીની વાવણી કરી શકાય. હવે એ જોઈએ કે બીજની માવજત માટે શું કરવું જોઈએ. 1 કિલો બીજમાં 3થી 4 ગ્રામ થાયરમ દવાનો પટ લગાવી વાવણી કરવી. ખેડૂત મિત્રો, હવે જોઈએ મરચીની ખેતી વિશે. ગુજરાતમાં મુખ્ય જાત વિશે જોઈએ તો ગુજરાતમાં મરચા 1, ગુજરાત મરચા 2, રેશમ પટ્ટો, S49, G4, ધોલાર, જ્વાળા જેવી વેરાયટી વધુ વાવવામાં આવે છે.
ખેડૂત મિત્રો, જો તમે 1 હેક્ટરમાં મરચીની ખેતી કરવા માંગતા હોય તો 100 ચોરસ મીટર જમીનમાં 30 કિલો કમ્પોસ્ટ ખાતર અને 20 ગ્રામ ડીએપી નાખીને જમીન તૈયાર કરવી. હવે જોઈએ કે ક્યારા કઈ રીતે બનાવવા. 5.7 મીટર જેટલી લંબાઈ અને 1થી 1.15 મીટર પહોળાઈ રાખીને ક્યારા કરવામાં આવે છે અને અડધા ફૂટ જેટલા ઊંચા પાળા બાંધવામાં આવે છે. બીજની માવજત વિશે વાત કરીએ તો થાયરમ અને કેપ્ટાન જેવી દવાનો 3 ગ્રામનો પટ આપીને માવજત કરવામાં આવે છે. ખેડૂત મિત્રો, મરચીમાં જો ધરુવાળી ઉગાડ્યા પછી જો કોહવારાની સમસ્યા હોય તો કોપર ઓક્સિક્લોરાઇડ 50% WP 40 ગ્રામ પ્રતિ 10 લીટર પાણીનું દ્રાવણ આપી શકાય છે. હવે વાત કરીએ કાકડીની ખેતી વિશે. કાકડીની ખેતી કોઈપણ જમીનમાં થઈ શકે છે. રેતાળ લોમ પ્રકારની જમીન હોય તો કાકડીનું ઉત્પાદન વધુ સારું મળે છે. બીજની રોપણી કેવી રીતે કરવી તો એના વિશે વાત કરીએ તો ખેતરમાં 1થી 1.5 મીટરના અંતરે પટ્ટાઓ તૈયાર કરવામાં આવે છે. આ પટ્ટાઓની બંને બાજુએ બીજ વાવવામાં આવે છે અને બીજ અને છોડને ધોરિયા પટ્ટાની અંદર વાવવાના હોય છે. આ ધોરિયા 2થી 3 મીટરના અંતરે બનાવવાના હોય છે અને 1થી 1.5 ફૂટના અંતરે છોડ રોપવામાં આવે છે. આ રીતે તમે કાકડીમાં વધુ ઉત્પાદન મેળવી શકો છો. હવે જોઈએ કારેલાની ખેતી વિશે. કારેલાની ખેતી ઓછા ખર્ચે વધુ નફો આપે છે. જમીનની વાત કરીએ તો રેતાળ લોમ પ્રકારની જમીન યોગ્ય છે. નદી કિનારાની કાંપવાળી જમીનમાં કારેલાની ખેતી વધુ ઉત્પાદન આપે છે. બીજની વાવણી માટે બે બીજ વચ્ચેનું અંતર 1થી 1.5 મીટર રાખીને 2થી 2.25 ઊંડાઈ રાખીને વાવણી કરવી જોઈએ. આ વિડીયો તમારા માટે ઉપયોગી સાબિત થયો હોય તો લાઈક કરો અને તમારા ખેડૂત ગ્રુપમાં શેર કરો અને જો તમે આવી જ કૃષિ સંબંધિત જાણકારી મેળવવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ऐसी सारी जानकारी पाने के लिए आप हमारे चैनल को लाइक और सब्सक्राइब करें और हमारा वीडियो सबसे पहले देखने के लिए बेल आइकन ज़रूर दबाएं। अगर आपको इस वीडियो में दी गई जानकारी में कोई समस्या हो या फिर आपकी खेती में कोई परेशानी हो तो आप हमें स्क्रीन पर दिखाए गए व्हाट्सएप नंबर पर Hi लिखकर समस्या बताएं, जिससे हमारी टीम आपको संपर्क करेगी और आपकी समस्या का समाधान देगी। और हम प्रयास करेंगे कि हमारा अगला वीडियो आपकी समस्या पर हो। हमसे जुड़े रहने के लिए आपका धन्यवाद।